રાજકોટમાં પોસ્ટરને લઈને વિવાદ શરૂ થયો છે. રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા છે. દૂધની ડેરી, ભીલવા સહિતના અલગ અલગ વિસ્તારોમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા. આ પોસ્ટર લાગતાની સાથે રાજકોટ પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી. અલગ અલગ વિસ્તારોમાં લાગેલા પોસ્ટરને હટાવી દેવામાં આવ્યા છે. આ સાથે જ આઈ લવ મોહમ્મદના પોસ્ટર અલગ અલગ શહેરો, અલગ અલગ વિસ્તારોમાં લાગતાની સાથે વિવાદનો વંટોળ પણ શરૂ થયો છે. રાજકોટમાં પોસ્ટરને લઈને વિવાદ શરૂ થયો છે. રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા છે. દૂધની ડેરી, ભીલવા સહિતના અલગ અલગ વિસ્તારોમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા. આ પોસ્ટર લાગતાની સાથે રાજકોટ પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી. અલગ અલગ વિસ્તારોમાં લાગેલા પોસ્ટરને હટાવી દેવામાં આવ્યા છે. આ સાથે જ આઈ લવ મોહમ્મદના પોસ્ટર અલગ અલગ શહેરો, અલગ અલગ વિસ્તારોમાં લાગતાની સાથે વિવાદનો વંટોળ પણ શરૂ થયો છે.